સુરતના રત્ન કલાકારોએ પોતાના વિવિધ પડતર પ્રશ્નોને લઈને હડતાળની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ હીરા ઉદ્યોગકારોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી વિવિધ મામલે રજૂઆત કરી હતી.
જિલ્લા કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ વિનંતીપત્ર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીએ આ બાબતને ગંભીરતાથી લેતા આજે ફરીથી જિલ્લા કલેક્ટર દ્વારા ડાયમંડ વર્કર યુનિયનને તેમજ અન્ય હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા હતા. બેઠકની અંદર ડાયમંડ વર્કરને આર્થિક રીતે જે મુશ્કેલીઓ થઈ રહી છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી, જેમ કે બાળકોની શાળાની ફી, બેંકના હપ્તા, ઘરનું ભાડું ભરવામાં ભારે તકલીફ થઈ રહી છે અને તેમને હાલ આર્થિક સહાયની જરૂરિયાત છે. તેના માટે ડાયમંડ વર્કર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે તે પ્રકારની વારંવાર માંગણી કરવામાં આવી હતી, તે ફરીથી કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવી છે. સુરત ડાયમંડ એસોસિએશનના પૂર્વ પ્રમુખ દિનેશ નાવડિયાએ જણાવ્યું કે અમે અગાઉ ડાયમંડ વર્કરોના રજિસ્ટ્રેશન માટેની શરૂઆત કરી હતી ત્યારે 1.5 લાખ જેટલા કલાકારોને રજિસ્ટ્રેશન નોંધણી કરી હતી, પરંતુ ત્યારબાદ રત્ન કલાકારોએ રિન્યૂ કર્યા ન હતા, તેને કારણે ફરીથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા થઈ ન હતી. માટે અત્યારે કહી ના શકાય કે કેટલા રત્ન કલાકારો ક્યાં કામ કરી રહ્યા છે. ફેક્ટરી એક્ટનો કાયદો ડાયમંડ ફેક્ટરીમાં લાગુ કરવો શક્ય નથી, કારણ કે અહીં બીજા કંપનીઓની માફક એમ્પ્લોયને નોકરી આપવામાં આવતી નથી. ઉદાહરણ તરીકે કોઈ કંપનીએ કોઈ એમ્પ્લોયને પોતાની કંપનીમાં નોકરી આપવાની હોય તો પેપરમાં તેની જાહેરાત આવે છે, ત્યારબાદ તેનો ઇન્ટરવ્યૂ કરવામાં આવે છે અને નિયમ મુજબ તેની ભરતી કરવામાં આવે છે. ત્યારબાદ એમ્પ્લોયને લેબર લો પ્રમાણે જે કાયદામાં આવતું હોય તે પ્રમાણેનો પગાર ચૂકવવામાં આવતો હોય છે. પરંતુ ડાયમંડ ફેક્ટરીમાં નોકરી ઉપર રાખવાની પદ્ધતિ અલગ જ છે. ત્યાં કંપની સંચાલક એમ્પ્લોયની પસંદગી કરે છે, પરંતુ હીરા ઉદ્યોગમાં સ્થિતિ ઊંધી છે. અહીં એમ્પ્લોય માલિકને પસંદ કરે છે. રત્ન કલાકાર કોણ છે તે અંગે ફેક્ટરીના માલિક ઘણા વર્ષોથી કામ કરતા હોય તેનું લિસ્ટ આપી શકે છે. શિક્ષણ વિભાગ દ્વારા બાળકોની શાળાની ફી માફી કરવા માટે જે ફેક્ટરીમાં બાળકના પિતા કામ કરતા હોય ત્યાંથી સર્ટિફિકેટ લેવામાં આવે, જેથી કરીને સત્તાવાર રીતે રત્ન કલાકાર છે તે જાણી શકાય. ફેક્ટરીનો માલિક પોતાની ફેક્ટરીમાં કામ કરનાર કલાકાર અંગે સર્ટિફિકેટ આપે. વ્યવસાય વેરાના આધારે પણ રત્ન કલાકારોની ઓળખ થઈ શકે છે. જિલ્લા કલેક્ટર સૌરભ પારગીએ જણાવ્યું કે ડાયમંડ એસોસિએશનો દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ડાયમંડ વર્કરની સ્થિતિ અંગે સરકાર ખૂબ જ સંવેદનશીલ છે અને ચિંતિત પણ છે. આજે મિટિંગ બોલાવવામાં આવી ન હતી, પરંતુ માત્ર તેમને સાંભળવા માટે બોલાવવામાં આવ્યા હતા. તેમણે પોતાની વ્યથા રજૂ કરી છે અને તેને યોગ્ય ફોર્મ ઉપર રજૂ કરીશું.
ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ રમેશ જીલરિયાએ જણાવ્યું કે આજે કલેક્ટર સમક્ષ ફરીથી અમે અમારી જે માંગણી હતી તે રજૂ કરી છે. ડાયમંડ વર્કરનું વેતન વધારવામાં આવે, તેમને આર્થિક સહાય કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની પણ સ્થાપના કરવામાં આવે. અત્યાર સુધીમાં અમે 30,000 જેટલા રત્ન કલાકારોની નોંધણી કરી ચૂક્યા છે. સરકારે સહાય આપવા માટે સર્વે કરાવવો પડશે અને ત્યારબાદ રત્ન કલાકારોને મદદ પહોંચાડી શકાશે. ફેક્ટરી એક્ટનો કાયદો છે કે 20 કરતાં વધારે કામદારો જો કામ કરતા હોય તો તેના ઉપર ફેક્ટરી એક્ટ લાગુ કરી દેવામાં આવતો હોય છે. ફેક્ટરી એક્ટ લાગુ ન કરવાને કારણે જ ડાયમંડ વર્કરોની બરબાદીનું મૂળ આ કારણ બન્યું છે. ફેક્ટરી સંચાલકો ફેક્ટરી એક્ટનો અમલ નથી કરતા, લેબર લોનો અમલ નથી કરતા, જેને કારણે રત્ન કલાકારોને જે લાભ મળવા જોઈએ તે લાભથી વંચિત રહે છે. સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને ફેક્ટરી એક્ટનો અમલ કરાવડાવે, લેબર લોનો પણ અમલ કરાવે, જેથી કરીને રત્ન કલાકારોને તમામ પ્રકારના લાભ મળી શકે.
ચર્ચાની અંદર ત્રણ બાબતોની ચર્ચા થઈ. રત્ન કલાકાર બોર્ડની, કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે, શૈક્ષણિક ફી જે બાકી છે એમને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક મદદરૂપ થવામાં આવે, જે રત્ન કલાકાર મિત્રોના ઈએમઆઈ ઉપર મકાનો લેવામાં આવ્યા છે હપ્તા ઉપર, એને ઈએમઆઈ જે લોકોના ચડી ગયા હોય એને સરકાર એમાં મદદરૂપ થાય. ખૂબ પોઝિટિવ રીતે ચર્ચા વિચારણા થઈ. કલેક્ટરશ્રી આ બાબતે રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને સુપરત કરશે અને ગઈકાલની મિટિંગ જે રાજ્યના મુખ્યમંત્રી શ્રી CM Bhupendrabhai Patel સાથે જે ચર્ચા વિચારણા થઈ હતી એના ઉપર ચોક્કસ અમને હવે ખાતરી છે કે રાજ્ય સરકાર હવે રત્ન કલાકારને કંઈક આર્થિક મદદરૂપ થશે અને રત્ન કલાકારોને મદદરૂપ થઈને જે ગુજરાતના રત્ન કલાકારની એક ઓળખ છે પૂરા વિશ્વની અંદર, એને ટકાવી રાખવા માટે પણ ગુજરાત સરકારનો પ્રયત્ન હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું હતું?
અમે બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું.
ડાયમંડ એસોસિએશન હતું?
અમે 2 દિવસ પહેલાં કલેક્ટર શ્રી મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર આપી 30 તારીખે હડતાલનું એલાન કરેલું હતું અને એલાનને અનુસંધાને એ બાબતને ગંભીરતાથી લઈ અને અહીંનું આપણું જે ઉદ્યોગનું ડેલિગેશન છે, ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન, એ લોકો દિનેશભાઈ નાવડિયાની અધ્યક્ષતામાં માનનીય મુખ્યમંત્રી શ્રીને મળ્યા હતા. માનનીય મુખ્યમંત્રી શ્રીએ ખાતરી આપી હતી કે 2 દિવસની અંદર રત્ન કલાકારોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે. એના અનુસંધાને આજે કલેક્ટરશ્રીએ પ્રાથમિક માહિતીઓ મેળવવા માટે અને હીરા ઉદ્યોગના કારીગરોની સમસ્યા અને એનું નિરાકરણ કરવા માટે સરકાર શું કરી શકે એ બાબતે પ્રાથમિક મિટિંગ કરી હતી અને મિટિંગમાં અમે હાજરી આપી હતી. કલેક્ટરશ્રી 2 દિવસમાં સરકારશ્રીને ઉપર રિપોર્ટ આપશે, ત્યાર પછીની આગામી રણનીતિઓ ઘડી આગામી મિટિંગો નક્કી કરશે. અમે અત્યારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, આર્થિક પેકેજ અને 30%નો ભાવ વધારો એ પ્રાથમિકતા મૂકી છે કલેક્ટરશ્રી સમક્ષ અને આવનારા સમયમાં અમે 30 તારીખે જે હડતાલનો કોલ આપેલ છે એ કોલ અત્યારે યથાવત રાખેલ છે. જો એમાં સુખદ સમાધાન થશે તો એમાં ફેર વિચારણા અમે આગામી સમયમાં કરશું, પણ અત્યારે અમારો હડતાલનો જે કોલ છે એ યથાવત છે.
મિટિંગ પોઝિટિવ રીતે અમે ચર્ચા કરી છે. ચર્ચાનો કલેક્ટર સાહેબના સરકાર તરફથી કહેવામાં આવી, પછી મિટિંગ કરવામાં આવી હતી. રત્ન કલાકાર આર્થિક પેકેજ ને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, વ્યવસાય વેરો, આ બાબતે ચર્ચાઓ થઈ છે. રત્ન કલાકારોને ભાડા ભરવામાં તકલીફ છે, રત્ન કલાકારોને શિક્ષણ ફી ભરવામાં તકલીફ છે, ઈએમઆઈ ભરવામાં તકલીફ, આ બાબતે ચર્ચાઓ થઈ છે. સાહેબે અમને કીધું છે કે પોઝિટિવ રીતે સરકાર પોઝિટિવ છે, પોઝિટિવ રીતે આગળ આવી આવનારા દિવસોની અંદર તમને ફરીવાર બોલાવવામાં આવશે અને ફરીવાર બોલાવીને રત્ન કલાકારો માટે કાંઈક નિર્ણય સરકાર કરે એવી અમને આશા છે અને રત્ન કલાકારોને કાંઈક મળશે આ વખતે એવું મને લાગે છે.